યાત્રાધામ શામળાજીમાં એટીએમ કાપી 5.50 લાખની ચોરી. શામળાજી બસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી કંપનીના એટીએમમાં ચોરીની ઘટના. રાત્રિ દરમિયાન અર્ટિગા કારમાં આવેલા પાંચ શખ્સોએ કરી ચોરી. ગેસ કટરથી એટીએમ કાપી આશરે 5.50 લાખની રોકડ ચોરી ગયા. એટીએમના સીસીટીવી પર સ્પ્રે મારી ચોરીને આપ્યો અંજામ. ચોરી બાદ એટીએમમાં આગ લગાડાઈ. હથિયારો સાથે હાલ પાંચ ચોરોએ કરી લાખોની ચોરી. ખાનગી કંપનીના એટીએમમાં કોઈ ચોકીદાર હાજર ન હતો. ચોરી કરનાર શખ્સોની કાર સીસીટીવી કેમેરામાં થઈ કેદ. શામળાજી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. એફએસએલની ટીમ બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરાશે. હજારો યાત્રાળુઓ શામળાજીમાં આવતા હોય ત્યારે સુરક્ષા સામે અનેક સવાલો. એવા અલ્પેશ રાઠોડ.
મારું નામ મોડ પટેલ કૃષ્ણકાંત છે. હું જાપટીદેરાનો રહેવાસી છું. મારું આ હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. આ લગભગ હું 8એક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને રાત્રે 4એક વાગ્યાના દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા એટીએમ ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો એટીએમ મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે એટીએમ મશીન કાપી અને અંદાજિત રકમ 5.5 લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે અને એટીએમનું નુકસાન થયેલું છે. જે મને જાણ્યા પછી મેં શામળાજી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને એફઆઈઆર ફાળવવાની રજૂઆત કરી છે.
ઓકે.